લે તાર મારી ચેહરની ગોગાની મારી મહેમાઈની પળો છે. તમે લા રાજસ્થાનના પ્રજાપત છો, હું વાયડના રબારીની માતા છું.
મારી
તારા પાંચ ભાઈઓના ઘેર ઓટો માર્યો છે, ચાર ગુનો ભાળીએ છીએ, ત્રણ ડોહાના ઘર જૂના ભાળ્યા છીએ. જો કદાચ ગોરા ભૈરવના ભાળીને અત્યારે ઓટો મારીને આવી છું, સોહણની આશાપુરાન મળતી છું, બ્રહ્મણી માતા જોઈએ છે. મને જો જૂના વાડે ગોગો ઓટો મારતો મને નજરે ચડ્યો છે. તારા બાપની પાઘડીની આબરૂનો ઝઘડો પડ્યો છે ઝોપેથી લઈ, અને મેં એમ કીધું કે આટલું ખોળવું છે અને અહીંયા જુજાર બિહારે અહીંયા સોતરે જો કદાચ વાત પડી હોય એને ભેળી થઈ અને કોકની આબરૂ રાશીએ છે. જગતમાં કોઈની આબરૂ જો કદાચ પાછી લાવીએ છે અને કોકનો ધંધો લોક વાજેલો ખોલેલો છે તો તારા પ્રજાપતિના ઘરનો જો કદાચ લોક વાજેલો ધંધો ખોલી ના લીધો ને તો તો જગતમાં મને વાયડના ચરકટાની ચેહરને રોમ રોમ નહીં કરવાના. આવું વાયડ પીરા નાથુના માટની સીમા જવાની અમીર બિહારી હું કોસા પીરાની ચેહરભાઈ માતા બોલું છું. જો કદાચ મારી વેળા છે, મારો પળે છે અને એક દાડાની વેળા આવે, અમારે એમ કહેવાય હોય ખોડિયાર અને તમારા બાયોસાય કહેવાય.
હા હા ભાઈ,
હું કહું છું તારી ડોશી અરે બાયોસા આવી વાત ના બતાવું તો તો જગતમાં મને ચેહરના રોમ રોમ નહીં કરવાના. હું વેળાની માતા આવી છું લ્યા. હતી કે નહીં? બાયોસા કોણ પૂછતું તું?
અમારે કાકાને છે ને આ પૂજન એક અમારે વહુ છે ને આ પણ હા હા પૂજન
એ પૂછે છે. હું માતા આવી સોતાર જો ખમા ના કહી દઉં અહીંયા જઈને તો જગતમાં મારું નામ ચેહર નહીં કહેવાનું લ્યા. એવું વેળાની માતા પૂછું. હા, આથી તારી હાડીઓના ધંધામાં, તારી ચણિયા પીસના ધંધામાં, તારા કાપડના ધંધામાં જગતના કવા છે. તારા ઘેર હવા ના બતાવું મારું નામ ચેહર ના કહેતો.
મારે મારે
આવો વેળાની હું માતા બોલું. રમેશ પાવડિયા જા ખમા કહું છું દરેકની જય આવનાર.
જય ભાઈ.